વુડાના લાભાર્થીઓના આવાસ સંદર્ભે સામાજિક કાર્યકર અતુલ ગામીચી દ્વારા વુડા કચેરી ખાતે આবেদন પત્ર આપી રજૂઆત કરી હતી. પ્રધાનમંત્રી શ્રી દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળે તે માટે આવાસ યોજનાઓ બહાર પાડી છે. ત્યારે વુડા દ્વારા પણ ઈડબલ્યુએસ આવાસ યોજના ભાઇલી સેવાસી ખાનપુર બિલ ખાતે બનાવવામાં આવી છે અને તેનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો પણ કરવામાં આવ્યો છે જેમાં લાભાર્થીઓની લોન પણ પાસ થઈ ગઈ છે પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીઓ નડતી હોય તેમજ બેન્કમાંથી લોન પાસ થતી ન હોય તેવા તમામ લાભાર્થીઓને વુડાના સોળ બાર બે હજાર ચોવીસના બોર્ડ બેઠકના ઠરાવ મુજબ વુડા પોતે બેન્ક ગેરેન્ટર રહી આવા બસો બેતાલીસ લાભાર્થીઓને બેંક લોન પાસ કરાવી આવાસની સોંપણી પૂર્ણ કરવા બાબતનો બોર્ડ બેઠકમાં ઠરાવ કરવામાં આવ્યો હતો સોળ બાર બે હજાર ચોવીસના ઠરાવનો એક મહિના ઉપરાંતનો સમય થઈ ગયો છે ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા વુડા મુખ્ય કારોબારી અધિકારી શ્રી તેમજ ચેરમેનશ્રીને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓને ટેલિફોનિક જાણ કરીને અથવા તો રૂબરૂ મળીને નહીં તો સમાચારપત્રમાં જાહેરાત આપીને આ લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરેન્ટર રહીને બેંક લોન કરાવી આપે તેવી માંગ કરી છે સાથે કોઈ પણ લાભાર્થીઓનું આવાસ રદ નહીં કરવા જણાવ્યું હતું વુડાના પોતાના ઠરાવ મુજબ બસ્સો ત્રેતાલીસ લાભાર્થીઓને વુડા પોતે બેન્ક ગેરેન્ટર રહીને લાભાર્થીઓને આવાસ નહીં આપે તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું સાથે જ આવેદનપત્ર શ્રી શહેરી વિકાસ સત્તામંડળ તેમજ અફોર્ડેબલ હાઉસિંગ મિશન ગુજરાત રાજ્ય ગાંધીનગરને પણ મોકલી આપવામાં આવ્યું હતું પ્રધાનમંત્રી દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળી રહે તેના માટે આવાસ યોજના બહાર પાડી વુડા દ્વારા પણ આવાસો બનાવવામાં આવ્યા વડોદરા શહેરના સેવાસી ભાઈલી ભીલ તમામ જગ્યાએ આવા આવાસો બન્યા છે ડ્રો પણ કરવામાં આવે છે લોકોના ડ્રોમાં મકાન પણ લાગી ગયા છે લોકો લોન પણ ભરી રહ્યા છે પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થી એવા છે જેઓની નાણાકીય પરિસ્થિતિ સારી ન હોય ડોક્યુમેન્ટ સારા ન હોય એમની લોન થઈ શકી નથી ત્યારે વુડા દ્વારા સોલ બાર ચોવીસના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં જણાવવામાં છે કે આવા લાભાર્થીઓને ભૂડા પોતે બેંક ગેરેન્ટર રહીને એમની લોન કરાવી આપે આજે એક મહિનો થવાયો છે બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓ છે આ લાભાર્થીઓને બુડાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવે ટેલિફોનિક જાણ કરવામાં આવે અને એમની બેંક લોન કરવામાં આવે તેવી અમારી માંગણી છે સાથે જો આ વૂડાના લાભાર્થીઓ લોન ન ભરે વૂડા એ આવાસ પોતે પરત પણ લઈ શકે તેવો પણ ઠરાવમાં જણાવવામાં આવ્યું છે ત્યારે જે ગરીબોનું સપનું છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે ઘરનું ઘર લોકોને મળે એ સપનું વૂડા પણ સહયોગ કરે અમે પણ સહયોગ કરીશું જો આ બાબતે ક્યાં પણ હજુ ઘટું કરવાનું થાય અમે સાથ સહકાર આપીશું પરંતુ ગરીબોને ઘરનું ઘર મળે અને વૂડા પોતે બેંક ગેરેન્ટર રહે તેવી અમારી માગણી